તો સુરતમાં ગરબામાં રોફ જમાવતો નકલી PSI ઝડપાયો છે. પોલીસ ઓન ડ્યુટી કહીને વીવીઆઈપી સિટિંગ પર બેસી જતો. સમગ્ર ઘટનામાં પોલીસે ગુનો નોંધીને આરોપીની કરી છે ધરપકડ. ઓન ડ્યુટી PSI છું કહી મફતમાં એન્ટ્રી લેતો. પોલીસને શંકા જતા વોચ ગોઠવી નકલી પીએસઆઈની ધરપકડ કરી છે. નકલી PSI યુવરાજ રાઠોડ રત્ન કલાકાર યુવરાજ PSI બનવાનો શોખ હતો. અસલી પોલીસને શંકા જતા ઝડપી લેવાયો છે. નકલી પીએસઆઈએ પોલીસ સમક્ષ માફી પણ માંગી હતી.
જી સર, ડુમસમાં નવરાત્રી ગ્રાઉન્ડમાંથી નકલી PSI ઝડપાયો છે, શું છે મામલો?
અ, આપ જાણો છો કે અત્યારે ગુજરાતમાં તથા સુરતમાં નવરાત્રિનો શુભારંભ થઈ ગયો છે અને અ, ગત તારીખ બાવીસના રોજ અ, પહેલું નોરતું પણ હતું. અમે અગાઉથી તમામ આયોજકોને સંપર્ક કરીને મિટિંગો લઈને તેઓને જાગૃત કર્યા હતા અને તેઓને અમે જણાવ્યું હતું કે અ, પોલીસ પાસ માંગતી નથી કે ગેરકાયદેસર પ્રવેશ કરતી નથી, તો આપના ડોમ પર કોઈ આવીને પોલીસ તરીકેની ઓળખ આપે અને પાસીસ મેળવવાનો પ્રયત્ન કરે કે પોતાની સાથેના માણસોને ગેરકાયદેસર રીતે અંદર ગરબામાં ઘુસાડવાનો પ્રયત્ન કરે તો સતર્ક રહીને તુરંત પોલીસને જાણ કરવી. આથી આ તમામ આયોજકોને અમે અ, આ બાબતે સચેત કર્યા હતા. ગત તારીખ બાવીસના રોજ અમારા ધ્યાનમાં એક એવો બનાવ આવ્યો હતો, એક એવો વ્યક્તિ આવ્યો હતો કે જે જ્યારે કોઈ પણ અ, મહેમાન આવતા હોય કે કોઈ પદાધિકારી આવતા હોય અથવા કોઈ અ, મોટી વ્યક્તિ આવતી હોય તો તેમની આજુબાજુ પહોંચી જતો હતો, ફરતો હતો અને ફોટા પડાવવા લેવા માટે પ્રયત્ન કરતો હતો. ત્યારબાદ બાવીસ તારીખે અ, પહેલા નોરતામાં આ વ્યક્તિએ અ, આયોજક પાસે પાસીસ મેળવવા તથા પોતાની સાથેના અ, અમુક વ્યક્તિઓને અ, પોતે પોલીસમાં છે એવી બાઉન્સરોને ઓળખ આપીને તેમને ગરબામાં પ્રવેશ કરાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. આયોજકે સતર્ક રહી અમને અ, જાણ કરી. તદુપરાંત આ વ્યક્તિ તેના આ રીતના બોડી લેંગ્વેજ, વાણી વર્તનને કારણે અમારી વોચમાં હતો. આથી અમે ત્યાં જઈને તરત તુરંત એને અ, પકડી પાડેલ હતો તથા તેની પર બીએનએસ કલમ બસો ચાર હેઠળ ગુનો દાખલ કરેલ હતો.
આરોપીનું નામ શું છે, એ શું કામનું?
આરોપીનું નામ યુવરાજ રાઠોડ છે. તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે તે અ, હીરામાં સોર્ટિંગ, સેલિંગ.